સુરતમાં T twenty વર્લ્ડ કપમાં ભારતની જીતનો ભવ્ય જશ્ન મનાવવામાં આવ્યો છે. સાઉથ આફ્રિકાને હરાવી ભારત વર્લ્ડ ચેમ્પિયન બન્યું છે, જેને લઈને સુરતીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા. સુરતના ભાગળ ચાર રસ્તા પર ભારતની જીતનો જશ્ન મનાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ રસ્તા પર ભેગા થયા હતા. આ સાથે આતશબાજી પણ કરવામાં આવી હતી અને ઇન્ડિયા ઇન્ડિયાના નારા પણ લગાવ્યા હતા. સુરત શહેર પોલીસ પણ સુરતીઓની ખુશીમાં સહભાગી થઈ હતી. આ સાથે પોલીસે સુરક્ષાનું પણ ધ્યાન રાખ્યું હતું. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ભાગળ ચાર રસ્તા પર ગોઠવી દેવાયો હતો. સુરતમાં ભટાર, વેસુ, પાલ સહિત અનેક વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને ભારતની જીતનો લોકોએ ભવ્ય ઉજવણી કરી હતી. સુરતીઓએ રસ્તા વચ્ચે ડાન્સ કરીને ભવ્ય ઉજવણી કરી હતી. બીજી તરફ શહેરના અનેક વિસ્તારોમાં ભારતની જીતને લઈને લોકોએ ફટાકડા ફોડી ભવ્ય જશ્ન મનાવ્યો હતો. Bureau report, S twenty four news, Surat.